સાંભળજો, માં શું છે? પંદર હજાર વિધવાઓ આટા મારે. હું એક વિધવા માને મળ્યો, માં ઘરે નથી જવું? તો કે હા, હું જાઉં છું ને ઘરે. ક્યારે? દિવાળી ઉપર. પછી બહુ સ્વાગત થાય મારું, બધા મને બહુ પ્રેમ કરે, બે ત્રણ દિવસ પ્રેમ કરે, પણ વૃંદાવનમાં મેં માગી માગીને જે કાંઈ ભેગું કર્યું હોય ને એ જે હું એ બધાને આપી દઉં એટલે પાછી મને કાઢી મૂકે. વળી પાછું આવતા વર્ષે જાઉં, હું બધું ભૂલી જાઉં. આ માં છે. માને શું જોઈ છે? શું જોઈ છે? વૃદ્ધાવસ્થાએ બે ટાઈમ ખાવાનું, થોડી દવા, થોડા કપડાં, રહેવા માટે ઓરડી, આ બધું ના આપો ને તો કાંઈ નહીં, પણ એનો જીવ છે ને તમારા છોકરાના નાનકડા છોકરાની માલિકો રહી ગયેલો છે, એને રમાડવા છે બિચારાઓને, મારે મારા છોકરાના છોકરા રમાડવા છે. એવી પંદર હજાર વિધવાઓ વૃંદાવનમાંથી આવે છે. સમય બદલાણો છે. બે હજાર પચીસ અતિ ખરાબ છે. આપ જુઓ છો ચારે બાજુ યુદ્ધના નગારા વાગે છે. હર ઘરની માલિકો કલેશ છે, હર ઘરની માલિકો કંકાસ છે. તમારે મારી પાસે આટલા બધા રૂપિયા હોવા છતાંય તમારા મારા જીવનની માલિકો શાંતિ નથી. એકવાર ખૂણામાં બેસીને વિચાર કરીને મને કહો કે તમારી પાસે શું નથી? બંગલો છે, ગાડીઓ છે, સંપત્તિ છે, બધું છે, પણ મનની શાંતિ કોઈની પાસે નથી. બાપ, એનાથી આગળ દાખલો દઉં, આપને ખબર હશે, વિજય સિંધાનિયા રેમન્ડનો માલિક સાહેબ, બાર હજાર કરોડનો માલિક, દીકરાના ભાવમાં આવી ગયો અને પોતાના બધા શેર પોતાના દીકરાને લખી આપ્યા. એ બાર હજાર કરોડનો માલિક આજે એક ભાડાની ઓરડીની માલિકો રહે છે. તમે વિચાર કરો સાહેબ, આ તો બહુ જાણીતી વાત છે. વિચાર, હે, પ્રાર્થના કરું છું, આવો કાર્યક્રમ, આવા બધા પ્રસંગો સાંભળ્યા પછી મને એમ થયું કે મા બાપને ભૂલશો નહીં, એનું મહત્વ સંતાનોને મારે સમજાવવું જોઈએ, સાસુ વહુના સંબંધોને મારે સમજાવવા જોઈએ. એના માટે નમ્ર ભાવે હું પ્રયત્ન કરું છું. હવે તો બધા એવું કહે છે કે દાદા પ્રોગ્રામ બંધ કરી દો ને, હવે હું જરૂર છે, શરીર હાલતું નથી, હું કેમ દોડા દોડી કરો છો? ના, હું હવે બહુ દોડા દોડી નથી કરતો.